મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત ડભોઈ APMC ખાતે 386 લાભાર્થીઓએ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે 1 કરોડ 40 લાખની સબસીડીનું વિતરણ કરાયું. ડભોઈના APMC ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ યોજના વર્ષ 2024-25 અંતર્ગત ડભોઈ તાલુકામાં કલ્ટીવેટર-41, હીરો-13, પ્લાઉ-41, પાવર થ્રેસર-9, રોટાવેટર-263, સીડ ડ્રીલ-14, ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રેયર-4 અને લેન્ડ લેવલર-1 આમ કુલ મળીને 386 લાભાર્થીઓને કુલ રૂપિયા 1 કરોડ અને 40 લાખથી વધુની સબસીડી સરકારશ્રી તરફથી આપવામાં આવે છે અને ખેતીમાં જરૂરિયાત પૂરી પાડવા માટે ટ્રેક્ટરની પાછળ લગતા સાધનોમાં સબસીડી આપવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જે ખેડૂતો ભાડેથી સાધનો લાવીને ખેતી કરતા, જેના કારણે ખેતીમાં વધુ સમય સાથે ખર્ચ થતો હતો, ભાડે સામાન ના મળતો હોવાથી ઘણી બધી સમસ્યાઓના લીધે આજરોજ મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ ખેડૂતોને જરૂરિયાત સાધનોમાં સબસીડી આપીને ડભોઈ તાલુકામાં વધુ સારી ખેતી પાકે તેવા પ્રયાસ હાથ ધરાયા છે. આ કેમ્પને સફળ બનાવવા અશ્વિનભાઈ પટેલ વકીલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, નીતિનભાઈ વસાવા, જિલ્લા ખેતીવાડી અધિકારી મીનાક્ષીબેન રાઠવા, વિતરણ મહેશભાઈ ચૌધરી, ખેતીની નિયામક દીપ્તિબેન પટેલ, વિશાલભાઈ શાહ સહિત ડભોઈ તાલુકાની આસપાસના ગામોના ખેડૂતો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રોહિત ગોવિંદભાઈ કાનજીભાઈ છે. દંગીવાડા ગામના ખેડૂત છીએ. થ્રેસરની સબસિડી માટે કેમ્પમાં આવ્યા છે. 4 લાખની આજુબાજુની રકમનું થ્રેસર છે. 1 લાખની આજુબાજુમાં સબસિડી સરકાર તરફથી મળવાપાત્ર છે, જેને લઈ અમે અહીંયા ભેગા થયા છે બધા ખેડૂતો. સબસિડીના જે લાભના કારણે અમે સાધનવાળા થયા છે અને આ સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ.
કેટલાની સબસિડી મળી છે અને પહેલે?
કેવી રીતે ખેતી કરતા હતા?
પહેલાં અમે હાથથી કામ કરતા હતા, મજૂરી કરતા હતા. હવે બધા ઉપકરણોના સાધનોના લીધે અમે હવે સરળતાથી ખેતી કરી શકીએ છીએ.
મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના 2024-25 અંતર્ગત આજે કિસાનો માટે harrow, cultivator, plough, power thresher, rotavator, seed drill, tractor operator sprayer, land leveller આમ કુલ 386 લાભાર્થીઓને 1 કરોડ 40 લાખ રૂપિયાની સબસિડી વિવિધ યાંત્રિકોને જે ઉપયોગી થાય ખેતી માટે એ બધા સાધનો માટે આપવામાં આવી છે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ડભોઈ તાલુકાના ખેડૂતો આજે એપીએમસી ગ્રાઉન્ડ પર ઉપસ્થિત રહ્યા. 386 લાભાર્થીઓ આ તમામ યંત્ર સામગ્રી દ્વારા ખેતી ક્ષેત્રે અમારા વડાપ્રધાન મોદી સાહેબે કીધું છે કે ખેડૂતોની આવક ડબલ કરવાની અને એના જ ભાગરૂપે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના હેઠળ આ સબસિડી આપવામાં આવી છે. આવનારા દિવસોમાં ખેડૂતોને ટ્રેક્ટર માટે પણ સહાય આપવાના છે અને એનો કાર્યક્રમ પણ ટૂંક સમયમાં રાખવામાં આવશે. પણ હું આ તમામ લાભાર્થી 386 જે ખેડૂતો છે એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આવી જ રીતે સરકારી યોજનાનો લાભ લઈને ખેડૂતો પોતાની ખેતીની આવક ડબલ કરે અને નર્મદાથી ડભોઈ તાલુકો તો સમૃદ્ધ બને, સાથે સાથે ગુજરાતમાં ડભોઈ તાલુકાનું ખેતી ક્ષેત્રે એક આગવું યોગદાન રહે એવી તમામ ખેડૂતો પાસે અપેક્ષા રાખું છું. ફરીવાર મુખ્યમંત્રીશ્રીનો આટલી માતબર રકમની સબસિડી ખેડૂતોને આપવા બદલ આભાર માનું છું અને તમામ ખેડૂતોને અભિનંદન પાઠવું છું.